નવરાત્રિમાં ઉપવાસ સાથે આ ખાસ નિયમથી કરો માની આરાધના, મનોકામનાની શીઘ્ર થશે પૂર્તિ. જો તમે પણ આ વર્ષે ચૈત્ર નવરાત્રિ માટે ઉપવાસ કે પૂજા કરવા માંગતા હો તો તેના ઉપવાસ અને પૂજાના નિયમો વિશે જાણવું જરૂરી છે. નિયમિત ઉપવાસ રાખવાથી અને યોગ્ય રીતે પૂજા કરવાથી નવરાત્રિનું વ્રત સફળ થશે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આવો જાણીએ ચૈત્ર નવરાત્રિ વ્રતના નિયમો વિશે, જેથી કરીને તમે વ્રતનો પૂરો લાભ કેવી રીતે મેળવી શકીએ, જેથી નવરાત્રિમાં માતાજીના આશીષ મળે. ચૈત્ર નવરાત્રિ ઉત્સવના નિયમો. ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે એટલે કે ચૈત્ર શુક્લ એકમ, કલશ સ્થાપના અથવા ગયસ્થાપન કરવામાં આવે છે. કલશ સ્થાપના સાથે આપણે મા દુર્ગાજીનું આહ્વાન કરીએ છીએ, જેથી મા દુર્ગાજી આપણા ઘરે આવે અને અમે નવ દિવસ સુધી તેમની સાક્ષીમાં પૂજન, ઉપવાસના આરાધના સાધના કરવામાં આવે છે, જેથી નવરાત્રિનું ફળ. કલશ પાસેના વાસણમાં માટી ભરો અને તેમાં જવ વાવો. તેને નિયમિત પાણી આપવું જોઈએ. જવની વૃદ્ધિના આધારે તમે આ વર્ષના સંબંધિત સંકેતો મેળવી શકો છો. કોઈપણ રીતે, એવું માનવામાં આવે છે કે વાગે છે તે માતા દુર્ગાના આશીર્વાદને કારણે છે. જો તમે તમારા ઘર પર મા દુર્ગાનો ધ્વજ લગાવો છો તો તેને ચૈત્ર નવરાત્રિ પર બદલો. જો તમે નવ દિવસો ઉપવાસ ન રાખી શકો તો નવરાત્રિના પ્રથમ અને છેલ્લે દિવસે ઉપવાસ રાખી શકો છો. નવરાત્રિ દરમિયાન મા દુર્ગાજી માટે કલશ પાસે શાશ્વત જ્યોત પ્રગટાવવી જોઈએ. તેની પવિત્રતાનું ધ્યાન રાખવું જોઈએ. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. જો તમે ન કરી શકો તો વૈદિક બ્રાહ્મણ પાસે કરાવો. સાત. નવરાત્રિ દરમિયાન લાલ કપડાં અને લાલ રંગના આસનનો ઉપયોગ કરો. આઠ. નવરાત્રિની પૂજા સમયે માતાજીને લવિંગ અને પતાશા.